નમસ્કાર આપ જોઈ નેશન પ્લસ ન્યૂઝ હું છું આપની સાથે હિતલ ભગત વડોદરાના માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા ત્રિદિવસીય રમતોત્સવનો પ્રારંભ કરવામાં આવ્યો હતો વડોદરા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા આયોજિત શાળા રમતોત્સવ બે હજાર ત્રેવીસ ચોવીસનો પ્રારંભ વિધાનસભાના મુખ્ય દંડક બાળકૃષ્ણ શુક્લ મેયર પિંકીબેન સોની સાંસદ રંજનબેન ભટ્ટ શિક્ષણ સમિતિ અધ્યક્ષ મિનેશ પંડ્યાએ દીપ પ્રગટાવીને પ્રારંભ કરાવ્યો હતો ત્યારબાદ બાળકો દ્વારા યોગ નિર્દેશન અને નૃત્ય રજૂ કરવામાં આવ્યું હતું શિક્ષણ સમિતિની શાળાના ત્રણ હજારથી વધુ બાળકોએ ભાગ લીધો હતો આ રમતોત્સવમાં ભાગ લેનાર તમામ ખેલાડીઓને ટ્રેક ટી શર્ટ અને શૂઝ આપવામાં આવ્યા છે આ રમતો જેવી રમતો યોજાશે ઉપસ્થિત મહેમાનોએ રમતોને ક્લેપ આપી પ્રારંભ કરાવ્યો હતો વડોદરા મહાનગર નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા આજે શાળાના બાળકોનું રમત ઉત્સવ કાર્યક્રમ યોજવામાં આવ્યો છે હું સમિતિના અધ્યક્ષ મિનેશ મિનેશભાઈ પંડ્યા અને સૌ સભ્યશ્રીઓને ખૂબ ખૂબ અભિનંદન ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું શિક્ષકોને અભિનંદન આપું છું કે જે રીતે તેમણે બાળકોને રમતમાં અલગ અલગ રમતમાં ભાગ લેવા માટે જે તૈયાર કર્યા છે માર્ગદર્શન આપ્યું છે સૌ શિક્ષકોને પણ અભિનંદન આપું છું મારા બાળકોને ખૂબ ખૂબ શુભેચ્છા જે ઉત્સાહથી બાળકો આજે રમી રહ્યા છે બાળકોને રમવાનું ગમતું હોય છે પણ સમિતિ દ્વારા જે પ્લેટફોર્મ પૂરું પાડવામાં આવ્યું છે ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદીજીએ ખેલ મહાકુંભ દ્વારા ગુજરાતમાં દરેક બાળક ટીવી પાસે ન બેસે અને ગ્રાઉન્ડ પર રમે એવું આયોજન કર્યું અને એ આયોજન દરેક શાળાએ ઉપાડી લીધું અને આજે દર વર્ષે

વડોદરા શહેરના તમામ મહાનુભાવોએ બાળકોને ઉત્સાહ વધારવા માટે જે હાજરી આપી છે એ બધા ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું બાળકોમાં જે પ્રતિભા રેલી છે પ્રતિભા આપ જોઈ શકો છો કે અલગ અલગ પ્રકારની કૃત્યો રજૂ કરીને લોકો પોતાની પ્રતિભા દેખાડી છે અલગ અલગ પ્રકારની દસથી પંદર અમુ બાળકો ભાગ લઈને બીજા દિવસે એ લોકોને છેલ્લા દિવસે ટ્રોફી એનાયત કરવામાં આવશે મેડલ આપવામાં આવશે સન્માનપત્ર આપવામાં આવશે ગ્રામ શિક્ષકોને પણ આમાં ભાગ લીધો છે એ લોકોને બી ટ્રોફી એનાયત કરવામાં આવશે હું દર નગરજનોને અપીલ કરું છું કે અમારા નગરપાલિકાની શિક્ષણ સમિતિમાં જે બાળકોમાં પ્રતિભા રેલી છે એ

જાન્યુઆરી ત્રણ ચાર ને પાંચ એમ ત્રણ દિવસ શાળા રમતોત્સવનું આયોજન કરવામાં આવ્યું જેનો રોજ શુભારંભ કરવામાં આવ્યો છે લગભગ નગર પ્રાથમિક સમિતિની લગભગ એકસો ત્રીસ જેટલી શાળાઓના ત્રણ હજાર જેટલા બાળ રમતવીરોમાં ભાગ લેનાર છે અને લગભગ સત્તર વર્ષથી સતત આ રીતે શાળા રમતોત્સવનું આયોજન કરવામાં આવે છે એ માટે હું નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન શ્રી મિનેશભાઈ અને શાસનાધિકારી શ્વેતાબેન પારગીને હું ખૂબ ખૂબ અભિનંદન વ્યક્ત કરું છું સાથે સાથે જે બાળકોએ આ રમતોત્સવમાં ભાગ લીધો છે તેમને પણ અભિનંદન વ્યક્ત કરું છું જે બાળકો કહી શકાય કે ઉષ્મા અને ઉર્જાથી પરિપૂર્ણ થાય અને રમત જે છે તે બાળકના શરીરને અને સ્વાસ્થ્યને પણ ઉત્તમ ફળ આપના આવનાર રહે છે બાળકમાં ઉષ્મા અને ઉર્જા ઉર્જા એમાં ઉર્જાથી એ લોકો પરિતૃપ્ત થાય છે આદરણીય વડાપ્રધાન ભાઈ શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ પણ આજથી લગભગ તેર વર્ષ પહેલાં ખેલ મહાકુંભનો પ્રારંભ કર્યો હતો અને રમતોત્સવ અને ખેલ દ્વારા ખેલકૂદ દ્વારા દેશ અને દુનિયામાં પણ આપણા બાળકો કંઈક એમાં આગળ વધે કારણ કે ગોલ્ડ મેડલ અને સિલ્વર મેડલ ગોલ્ડ અને સિલ્વરની ચમકને જો ઝળહળથી કરી હોય તો આપણા દેશના રમતવીરોએ કરી છે ત્યારે હું નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન શ્રી અને સૌ સભ્યશ્રીઓને તથા દરેક શાળાના એમના ટીચિંગ સ્ટાફને પણ હું ખૂબ ખૂબ અભિનંદન આપીશ અને ચોક્કસ કહીશ કે આપણા શાળામાંથી પણ જો બાળ રમતવીરો આવી રીતે આગળ જાય અને ખૂબ આગળ વધે કારણ કે રમતમાં કંઈક બનવું અને કંઈક એમાં મેળવવું એ માત્ર એક બે દિવસની તૈયારીથી નથી થતું એ સખત અને સતત પરિશ્રમના અંતે જ્યારે કોઈ પણ બાળક હોય એમાં વિજય પ્રાપ્ત કરે છે આ રમતોત્સવમાં વીર બાળ અને વીર બાળ કુમાર અને વીર બાળ કન્યા એમ એવોર્ડથી એ લોકોને પણ એ કરવામાં પ્રોત્સાહિત કરવામાં આવશે ત્યારે હું શુભેચ્છા વ્યક્ત કરું છું કે બાળકો ખૂબ આગળ વધે આજે વડોદરા શહેર લેવલે રમે છે તો આગળ જઈને રાષ્ટ્રીય લેવલે પણ જાય અને ઇન્ટરનેશનલ લેવલે પણ જાય અને ભવિષ્યમાં પ્લાનિંગ કરવાનું વિચાર્યું છે કે કોચ દ્વારા જે તે બાળકને જે પણ રમતમાં એ લોકોને સારી રીતે આગળ વધી શકે તેવી શક્યતાઓ છે તો કોચ પૂરા પાડી અને એમને ટ્રેનિંગ આપવામાં આવે જેથી નેશનલ લેવલ પર શિક્ષણ સમિતિની શાળાના બાળકો પણ એમાં પોતે ભાગ લઈ શકે થેન્ક યુ રિપોર્ટ નેશન પ્લસ ન્યૂઝ સમાચારો સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યુઝ ના યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઇબ કરો બે દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ ફેસબુક અને ટ્વીટર પર